જિલ્લા મથક પાલનપુરમાં મેઘરાજાનું ફરી આગમન થતાં છ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. નેશનલ હાઈવે સહિત સોસાયટીમાં પાણી ભરાયા હતા. થોડીક જ દિવસ પહેલા પાલનપુરમાં આઠ ઇંચ જેટલો વરસાદ પડતા અનેક સોસાયટીમાં પાણી ભરાયા હતા. ગત રાત્રે ફરી પાલનપુરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતાં છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જોકે આ વખતે વરસાદી પાણીનો નિકાલ ઝડપી થઈ જતા શહેરના મોટાભાગના વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા નથી, પરંતુ નીચાણવાળા કેટલાક વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યાથી લોકો હજુ પીડિત છે. પાલનપુરની ચાણક્યપુરી સોસાયટીમાં અને મફતપુરા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા હજુ યથાવત છે. પાલનપુરમાં છ ઇંચ જેટલા વરસાદ પડ્યા બાદ ચાણક્યપુરી સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ જવાના કારણે સ્થાનિક લોકોને મુશ્કેલીમાં મૂક્યા હતા. આ વિસ્તારની સમસ્યા વર્ષોથી દર ચોમાસા દરમિયાન જ્યારે વધુ વરસાદ પડે ત્યારે આ વિસ્તારના લોકોને વરસાદી પાણીમાં રહેવા મજબૂર બનવું પડે છે. ઘરની આગળ ઢીંચણસમા વરસાદી પાણી ભરાઈ જાય છે, જેના લીધે અહીંના લોકોને અવરજવર કરવામાં પણ મુશ્કેલી પડે છે. અહીં વરસાદી પાણી ભરાયા બાદ વરસાદે વિરામ લેતા સ્થાનિક લોકોએ હાશકારો અનુભવ્યો હતો.